બાલમૂર્તિમાં આજે આપણે જે લેખ સાંભળવાના છીએ તેનો વાંચન સ્વર જયશ્રી પિયુષનો છે. બાળક એક અજાયબી. બાળકોને આપણે જાત જાતની વાર્તાઓ કરતા હોઈએ છીએ. એમાંય મારી ઉંમરના દાદી નાની તો લગભગ ગીજુભાઈના સમયની વાર્તા જ કરતા હોય. આપણને એમાં ખૂબ રસ આવતો હોય, કોઈ પ્રશ્નો ઊભા ન થતા હોય, કોઈ વિરોધાભાસ પણ ન લાગતો હોય. પણ બાળકને, અને એમાંય આજનું જનરેશન, આપણે ગમે તેટલી મહેનત કરીએ કે બાળક વાર્તા, ગીતો, માતૃભાષા, કુદરત, દેશી રીતભાતો અને આપણી પ્રાચીન ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મોટું થાય, પરંતુ આજનો સમય, નવા જમાનાની હવા નાના બાળકને પણ પોતાની રીતે વિચાર વ્યવહાર કરતું કરી જ દે છે. બાળકને પોતાનું તર્કશાસ્ત્ર, લોજિક તો પહેલાં પણ હશે જ, પરંતુ આજે આ બાળક પોતાનું લોજિક ખૂબ સુંદર રીતે પ્રસ્તુત કરી શકે છે, આપણને આશ્ચર્ય થાય એટલી હદે. એમાં કશું જ ખોટું નથી, પણ આ વખતે આપણે વડીલોએ ખૂબ સમજણ અને વિવેકપૂર્ણ વ્યવહાર કરવો ઘટે, જેથી નવા અને જૂના જમાનાનો ખૂબ સુંદર સુમેળ સધાય. મારી 2.5 વર્ષની પૌત્રી મોહનાને હું લગભગ 50-60 વર્ષ જૂની બચુભાઈની વાર્તા કહેતી હતી. મા કહે, બચ્ચું કમાવા જા. તે સાંભળી બચુભાઈ તો ઉપડ્યા. ચાલતા ચાલતા સાંજ પડી. બચુભાઈ ઊભા રહ્યા. નીચે મજાનું તળાવ હતું ને ઉપર મજાનો આંબો હતો. બચુએ ઝાડ પરથી કેરી ઉતારી ને રોટલો ને કેરી ખાધા. તળાવમાંથી પાણી પીધું અને ઝાડ પર ચડીને સૂઈ ગયો. મોનાની આંખોમાં વિસ્મયનું આકાશ છવાયું. બોલી, એ ઝાડ પર કેમ સૂતો? પડી નહીં જાય? તો હું પણ આપણા ઝાડ પર ચડું, એના પર બેસું? બીજો પ્રશ્ન, પણ એ ઝાડ પર કેમ સૂતો? ત્યાં હોટલ નહોતી? મેં કહ્યું, એની પાસે પૈસા નહોતા એટલે તો કમાવા નીકળ્યો. તો કહે, હમ, અચ્છા. વાર્તા આગળ ચાલી. સવાર પડી. નીચેથી ગાયોનો ગોવાળ ગાયો લઈને નીકળ્યો. તેને જોઈને બચુએ કહ્યું, ભાઈ ગાયોના ગોવાળ, ભાઈ ગાયોના ગોવાળ, મારી માને આટલું કહેજે, બચું ભૂખ્યો નથી, બચું તરસ્યો નથી, બચું આંબાની ડાળ, બચું સરોવરની પાળ, બચું કાચી કેરી ખાય, બચું પાકી કેરી ખાય, બચું મજા કરે.
તરત મોહનાનો પ્રશ્ન આવ્યો, એને ગોવાળને કેમ કીધું? એની પાસે ફોન નહોતો? મેં કહ્યું, એ નાનો હતો એટલે એની પાસે ફોન ન હોય. મોહનાનો સામો પ્રશ્ન, એ નાનો હતો તો એકલો કેમ હતો? એને ડર ન લાગે? એ ખોવાઈ ન જાય? જે જે વાતો આપણે એને કરતા હોઈએ એ દરેક વાતો એને પ્રશ્ન રૂપે પૂછવા માંડી. મેં કહ્યું, ના ના, એમ તો એ થોડો મોટો હતો. તો કહે, પણ તો એની પાસે ફોન કેમ નહોતો? એની મમ્મીએ એને ફોન નહોતો આપ્યો? મેં કહ્યું, બેટા, આ તો ઘણા બધા વરસ પહેલાંની વાત છે, ત્યારે કોઈ પાસે ફોન નહોતા, બધા એકબીજા સાથે મેસેજ કેવડાવતા હતા. મોનાની આંખોમાં જરાક અમથા સ્વીકાર આવ્યો અને એણે કહ્યું, હમ, અચ્છા. હું ને મોના બંને વાર્તાના દોરમાં ફરી પોરવાયા ને વાર્તા આગળ ચાલી. ગોવાળ કહે, ભાઈ, મને ટાઈમ નથી, હું તારી માને ક્યાં કહેવા જાઉં? તારે જોઈએ તો મારી પાસેથી એક બે ગાય લઈ લે. બચુએ ખુશીથી તેની પાસેથી એક ધોળી ગાય અને એનું વાછરડું લીધા. ગાયને દોઈને બચુએ તો દૂધ પીધું અને વાછરડા સાથે રમવા લાગ્યો. ફરી પ્રશ્ન, પણ એ ગાયને ક્યાં રાખશે? મેં કહ્યું, એ તો ઝાડ નીચે દોરડાથી બાંધી રાખશે. ફરી પ્રશ્ન, તો આપણે ઝાડ નીચે ગાય કેમ નથી બાંધતા? અમે વારંવાર અમારી ગલીના નાકે રખડતી ગાયોને બતાવવા લઈ જઈએ છીએ. તે ઘણીવાર અમને કહે કે ચાલો ને આ ગાયને આપણે આપણા ઘરે લઈ જઈએ, પણ અમે કહીએ કે પછી રાખશું ક્યાં? એને આપણે સાચવી ન શકાય. આ બધી વાતો એને યાદ આવી હશે એટલે એણે મૂંઝવણ રજૂ કરી. આ પ્રશ્નનો જવાબ સાચે જ અઘરો હતો. જો નાનકડા બચુભાઈ ગાય વાછરડું સાચવી શકે તો આપણે કેમ નહીં? આવા અનેક પ્રશ્નોની વણઝાર વચ્ચે અમારી વાર્તા માંડ પૂરી થઈ. હસમુખી મોહનાએ સાથે જોડકણા ગાતા ગાતા વાર્તા પૂરી સાંભળી. ઘણા બધા જનાવર વેચી અને બચુભાઈ ઘણા બધા પૈસા કમાયા તે સાંભળી તેણે તાલીઓ પણ પાડી મારી સાથે. આપણને એમ થાય કે બાળક શું સમજે અને એટલે આપણે એને એના અનેક પ્રશ્નોના જવાબ આપતા નથી. પરંતુ બાળક જેટલું સમજે છે, જેટલું વિચારે છે, એટલું આપણે વડીલો પણ સમજતા કે વિચારતા નથી. સાચે જ બાળક એક અજાયબી છે, પરમાત્માનું સર્વશ્રેષ્ઠ સર્જન.